શ્રીમતી એ પી પટેલ આર્ટ્સ and late Shri N P Patel commerce college અને ગવર્મેન્ટ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે આજ રોજ મહિલા દિન નિમિત્તે વિશ્વમાં વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રીઓનું યોગદાન વિષય ઉપર નેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સેમિનારના ઉદ્ઘાટન સેશનમાં અધ્યક્ષ સ્થાન નરોડા કેળવણી મંડળના મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલે શોભાયમાન કર્યું હતું. વિશેષ અતિથિ તરીકે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર અમી ઉપાધ્યાય અને બીજ વક્તા તરીકે જયનારાયણ વ્યાસ યુનિવર્સિટી જોધપુરના સંસ્કૃતના હેડ ઓફ ડિપાર્ટમેન્ટના ડોક્ટર સરોજ કૌશલ ઉપસ્થિત રહ્યા હતા. નરોડા કેળવણી મંડળના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર રમેશભાઈ ચૌધરી, નરોડા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર મુકેશભાઈ પ્રજાપતિ તેમજ ગવર્મેન્ટ કોમર્સ કોલેજ નરોડાના પ્રિન્સિપાલ ડોક્ટર પ્રવીણ પટેલ સાથે આજના સેમિનારની કન્વીનર ડોક્ટર મંજુલાબેન વિરડિયાથી મંચ શોભાયમાન હતું. દેશભરમાંથી વિવિધ કોલેજના પ્રોફેસર, શોધાર્થીઓ, બહેનોથી સભાગાર સુશોભિત હતો. આ સેમિનારમાં કુલ ત્રણસોથી વધુ રજિસ્ટ્રેશન થયું હતું, જ્યારે પચાસથી વધુ જેટલા રિસર્ચ પેપર પ્રાપ્ત થયા છે. આમાંના ત્રીસ રિસર્ચ પેપરને આજના જ દિવસે સોહમ પત્રિકામાં ત્રીસ પેપરોને સ્થાન આપીને આજે જ એનું વિમોચન પણ મહાનુભાવોના હાથે કરવામાં આવ્યું. કાર્યક્રમની રૂપરેખા તેમજ મંચસ્થ મહાનુભાવોનો પરિચય ડોક્ટર મંજુલાબેન વિરડિયાએ આપ્યો હતો. મહેમાનોનું શબ્દોથી સ્વાગત ગવર્મેન્ટ કોમર્સ કોલેજ નરોડાના પ્રિન્સિપાલ ડોક્ટર પ્રવીણભાઈ પટેલે કર્યું. વિશેષ ગરિમામય ઉપસ્થિતિ આજના અતિથિ વિશેષ મહેમાન ડોક્ટર અમી ઉપાધ્યાયે પોતાના વક્તવ્યમાં સ્ત્રીને પોતાની શક્તિથી પરિચિત થવાનો, આત્મસાત કરવાનો, સ્વ અનુભવ કરવાનો સંદેશ આપ્યો હતો. નરોડા કેળવણી મંડળના મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલે સેમિનારમાં ભાગ લેનાર દરેકને શુભેચ્છાઓ પાઠવી હતી. સેમિનારના ઉદ્ઘાટન સેશનનું સંચાલન કવિતાબેન સોનીએ કર્યું હતું, જ્યારે મહેમાનોનો ઋણ સ્વીકાર ગવર્મેન્ટ કોમર્સ કોલેજના પ્રોફેસર ડોક્ટર પ્રતિમા શ્રીવાસ્તવે કર્યો હતો. કાર્યક્રમના સમાપન સત્રમાં ભાગ લેનાર પાર્ટિસિપેટ દ્વારા દિવસ દરમિયાન થયેલા અનુભવ વ્યક્ત કર્યા હતા, તેમજ દરેકને મહેમાનશ્રીના હસ્તે પ્રમાણપત્રથી નવાજવામાં આવ્યા હતા. Anil Raval, A B Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.